તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે મહિન્દ્રાનું ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર રહેશે. ટ્રેક્ટર વેચવાનું છે, એકદમ નવું ટ્રેક્ટર છે, ખાલી નવસો ને એંસી કલાક ચલાવેલું ટ્રેક્ટર, એ પણ સસ્તી કિંમતમાં મિત્રો ટ્રેક્ટર આપવાનું છે. એવી નવા જેવું ટ્રેક્ટર તમને આવી સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે હો મિત્રો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની તમને બધી જ માહિતી ડિટેલ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, આ ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં મિત્રો, તો મોડલ બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ છે, ખાલી નવસો ને એંસી કલાક ચલાવેલું છે મિત્રો. આવું નવા જેવું ટ્રેક્ટર તમને આવી સસ્તી કિંમતમાં નહીં મળે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ છે, ખાલી નવસો એંસી કલાક ચલાવેલું છે, કિંમત સાવ ઓછી છે. કિંમત વિશે વાત કરી દો મિત્રો, તો કિંમત ખાલી ચાર લાખ સાઠ હજાર રૂપિયા રાખેલ છે. ચાર લાખ સાઠ હજારમાં ટ્રેક્ટર આપવાનું છે, ચાર લાખ સાઠ હજારમાં ભાવમાં આપી દેવાનું છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તો, જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે મિત્રો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને રૂબરૂમાં બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા તમને જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં જ ટ્રેક્ટર જોવા મળી રહેશે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ છે, એ પણ નવસો ને એંસી કલાક ચલાવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. કિંમત ચાર લાખ સાઠ હજાર રૂપિયા અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં મિત્રો, તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર આપેલા નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું, તે વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને આ મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ માલિકને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાતનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.